નમસ્કાર મિત્રો, સામાયિક મૂલ્યાંકન કસોટી ધોરણ ચાર વિષય ગણિત પચીસ ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા રજૂ કરેલ છે. પ્રથમ પ્રશ્ન જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તેમાં પેલું છે, વર્તુળમાં કેટલા કેન્દ્ર હોય છે? તો મિત્રો, વર્તુળમાં એક જ કેન્દ્ર હોય એટલે અ એ સાચો વિકલ્પ છે. બીજું, આપણને આકૃતિ આપી છે, વર્તુળ દોરેલા છે અને પ્રશ્ન પૂછ્યો છે કે આ આકૃતિમાં કેટલા વર્તુળ છે? તો ધ્યાનથી જોઈએ તો આ આકૃતિમાં કુલ ચાર વર્તુળ દોરેલા છે. પ્રશ્ન ત્રણ, એક જ વર્તુળની બધી ત્રિજ્યાના માપ ખાલી જગ્યા હોય છે. તો તેમાં ક આવશે, એટલે કે સરખા હોય છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, કેન્દ્રનું સાચું સ્થાન કયા વર્તુળમાં છે? આપણે એ, બ, ક અને ડ જોઈએ તો અની અંદર સાચું સ્થાન છે, એટલે અ વિકલ્પ છે એ સાચો જવાબ છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી ખાલી જગ્યાની ત્રિજ્યાનું માપ સૌથી વધુ હોય છે. બંગડી, પાંચ રૂપિયાનો સિક્કો, રોટલો અને સાયકલનું પૈડું. તો સાયકલનું પૈડું જે છે એ મોટું હોય છે, માટે ડ વિકલ્પ એ સાચો વિકલ્પ છે. બીજો પ્રશ્ન જોઈએ, પરિકરની મદદથી એક વર્તુળ દોરી તેમાં કેન્દ્ર અને ત્રિજ્યા દોરો. મિત્રો, બીજા પ્રશ્નની અંદર આપણે પરિકરની મદદથી એક વર્તુળ દોરેલ છે અને તેની વચ્ચે જ્યાં પરિકરની અણી રાખેલ છે ત્યાં આપણે કેન્દ્ર દોરેલ છે અને તેને ઓ નામ આપેલ છે. હવે વર્તુળના કોઈ પણ એક બિંદુ ઉપર આપણે એને પી નામ આપીએ પરિધ ઉપર અને એ બંનેને જોડી દઈએ, એટલે કે ઓ અને પીને જોડી દઈએ તો એ ત્રિજ્યા થશે. આમ કેન્દ્ર અને વર્તુળ દોરી શકાય છે. પ્રશ્ન ત્રણ, પરિકર કે અન્ય વસ્તુની મદદથી ચારથી વધુ વર્તુળવાળી ભાત કે ડિઝાઇન દોરો. ચાલો આપણે દોરવા પ્રયત્ન કરીએ. મિત્રો, પ્રશ્ન ત્રણમાં કહ્યા મુજબ ચારથી વધુ વર્તુળોવાળી ભાત દોરવાની છે. તો મિત્રો, અહીંયા આપણે વચ્ચે એક વર્તુળ દોર્યું છે, તેની આસપાસ આપણે બીજા ચાર વર્તુળ દોર્યા છે. તો આવી સરસ મજાની ભાત ડિઝાઇન આપણને જોવા મળે છે. એટલે કે પાંચ વર્તુળ લઈ અને આવી સરસ મજાની ભાત ડિઝાઇન આપણે દોરી શકીએ છીએ. ચોથો પ્રશ્ન જોઈએ, માંગ્યા મુજબ જવાબ આપો. પ્રથમ પ્રશ્ન, આઠ હજાર ત્રણને અંકમાં લખો. તો પહેલાં આપણે આઠ કરીશું, પછી સોના ખાનામાં શૂન્ય કરીશું, દશકના ખાનામાં પણ શૂન્ય કરીશું અને એકમના ખાનામાં ત્રણ કરીશું, એટલે આઠ હજારને ત્રણ થશે.
બીજો પ્રશ્ન, નવ હજાર ત્રણસો એકોતેરમાં સોના સ્થાનમાં કયો અંક છે અને તેની સ્થાન કિંમત જણાવો. તો મિત્રો, અહીંયા નવ જે છે એ હજારના સ્થાનમાં છે, ત્રણ જે છે એ સોના સ્થાનમાં છે, સાત દશકમાં અને એક એકમમાં, માટે ત્રણ અંક જે છે એ સોના સ્થાનમાં છે અને તેની કિંમત જે છે એ ત્રણસો થાય. ત્રીજો પ્રશ્ન જોઈએ, પાંચ હજાર વત્તા ત્રણ હજાર વત્તા વીસ એટલે કેટલા થાય? તો જો આપણે તેનો સરવાળો કરીએ તો પાંચ હજાર અને ત્રણ હજાર એટલે આઠ હજાર થાય અને વીસ એટલે કુલ સંખ્યા આપણને આઠ હજાર અને વીસ મળશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન બાદબાકીનો છે. નવ હજારમાંથી છ હજાર બાદ કરીએ તો મિત્રો, જો આપણે તેની બાદબાકી કરીએ અને જો આપણે આપણને દસકો લેતા આવડતું હોય તો આપણે એની બાદબાકી કરીએ તો નવ હજારમાંથી છ હજાર બાદ કરીએ તો આપણને ત્રણ હજાર જવાબ મળે છે. તો આ ચોથા પ્રશ્નનો ઉકેલ છે. પાંચમો પ્રશ્ન જોઈએ, માંગ્યા મુજબ દાખલો ગણો. પ્રથમ પ્રશ્ન પાંચસો ને ઇઠ્યોતેર છે અને વત્તા બસો ને છવ્વીસ ઉમેરવાના છે. તો ચાલો આપણે આ દાખલો ગણીએ. અહીંયા મિત્રો આઠ અને છ આપ્યા છે, તો આઠની અંદર આપણે છ ઉમેરીએ તો અહીંયા ચૌદ થશે અને ચૌદનો આપણે ચાર મૂકીશું અને વધી આપણે એક ઉમેરીશું. હવે આપણે ગણીએ એક અને સાત એટલે આઠ થયા, આઠ અને બે એટલે દસ થયા, તો દસની શૂન્ય અહીંયા આવશે અને એક વધી આપણે ઉપર મૂકીશું. હવે આપણે એક અને પાંચને સરવાળો કરીશું તો એક અને પાંચ એટલે છ થાય અને છમાં બે ઉમેરીએ તો આપણને આઠ જવાબ મળે. તો આમ પાંચસો અને ઇઠ્યોતેરમાં બસો અને છવ્વીસ ઉમેરીએ તો આપણને આઠસો ને ચાર જવાબ મળે છે. બીજો પ્રશ્ન જોઈએ, આઠસો ને પંચાણું છે, તેમાંથી આપણે ત્રણસો ને સત્યાવીસ બાદ કરવાના છે. જો મિત્રો આપણે પાંચમાંથી સાત બાદ કરીએ તો એ થશે નહીં, તો આપણે બાજુની સંખ્યા પાસેથી દસકો લેવો પડશે. અહીંયા નવ છે એટલે નવમાંથી જો આપણે એક બાદ કરીએ તો અહીંયા આઠ આવશે અને જેના માટે આપણે દસકો લેવાનો છે ત્યાં પાંચ ઉપર દસ આવશે. હવે દસ અને પાંચનો સરવાળો કરીએ તો પંદર થશે અને પંદરમાંથી સાત બાદ કરીએ તો આપણને અહીંયા આઠ મળે છે. હવે અહીંયા આઠ વધ્યા, હવે આઠમાંથી જો આપણે બે બાદ કરીએ તો આપણને છ મળશે. હવે આપણે આગળ વધીએ તો આઠમાંથી ત્રણ બાદ કરીએ તો આપણને અહીંયા પાંચ મળશે. તો મિત્રો આ રીતે આપણને બીજા પ્રશ્નનો ઉકેલ મળે છે.
હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. અંકિત પાસે નવ પુસ્તકો છે, તેના શિક્ષકે તેને ચાર પુસ્તકો આપ્યા. તો હવે અંકિત પાસે તેર પુસ્તકો છે તે નક્કી કરવા માટે નીચેનામાંથી કઈ ગણતરી કરી હશે? મિત્રો, અહીં અંકિત પાસે નવ પુસ્તકો છે, ચાર શિક્ષક આપે છે એટલે સરવાળો થાય, એટલે તો જ તેર થાય. માટે અ વિકલ્પ એ સરવાળો સાચો વિકલ્પ છે. મિત્રો, આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા, આપણા મિત્રોને તેને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.